બાયડના વારેણા અને ભુખેલ રોડ પર પચીસ જેટલા ગામડાઓને જોડતો માર્ગ અહીંથી પસાર થાય છે, જે રેલવે વિભાગ દ્વારા રેલવે ફાટક બંધ કરવાની વાત ચાલતા સવારે અગિયાર વાગ્યાના સમયે વિસ્તારમાં આવેલા ગામોના વડીલો, યુવાનો મોટી સંખ્યામાં રેલવે ફાટક ઉપર વિરોધ કરવા માટે ભેગા થયેલા, જેની ખબર રેલવે વિભાગ અને મામલતદાર બાયડને થતા તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી વારેણા ગામ તેમજ આજુબાજુના ગામમાંથી આવેલા યુવાન વડીલોએ રજૂઆત કરી હતી કે આ રોડ કોઈપણ કારણોસર બંધ કરી શકાય તેમ નથી, કેમ કે બાયપાસ રોડ જે ચોઈલા રોડ પર આપવાની વાત છે તે આખું બજાર પાર કરી બાળકોને સ્કૂલે જવું પડે, તેમજ મોટા ભાગની શાકભાજી પકવતા ખેડૂતોને ત્રણ કિલોમીટર જેટલો વધારે રસ્તો તેમજ આખું બજાર પાર કરી માર્કેટ, પોલીસ સ્ટેશન, મામલદાર તેમજ તાલુકા પંચાયત અને કલેક્ટર કચેરીએ આવવું પડે તેમ છે, તો આ રોડ બંધ ના કરી ઓવરબ્રિજ બનાવી આપવા વિનંતી કરવામાં આવી હતી. જો આમ ના કરવામાં આવે તો મોટા પાયે આંદોલન કરવાની યુવાનો વડીલો દ્વારા ચીમકી આપવામાં આવી હતી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.